બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો અશ્વમેઘ પર્વનો મહિમા અને સુધનવા આખ્યાન ચાલી રહ્યું છે. આજે 33મું કડવું સાંભળશો. 32મા કડવામાં સાંભળ્યું કે રાજા હંસધ્વજ ચંપાવતીના નગરીના રાજાના પુત્ર સુધનવાએ માગ્યું છે કે પિતાજી, જો તમે મને વચન જ આપતા હો તો ભગવાન કૃષ્ણના દર્શન કરો, હું અર્જુનને એની સેનાને હરાવીશ, એટલે ભગવાન નંદકિશોર એમની સહાય કરવા આવશે અને એમના દર્શન કરી અને તરત જો તમારો પુત્ર હોઈશ, મારી માં સતીનો પુત્ર હોઈશ તો આવીને હું તરત વળતો કડાયામાં તળાઈ જઈશ, પડી જઈશ. એ આપો તમે મને, તમારે કંઈ કરવાનું નથી, ખાલી મને અર્જુનની સામે લડવાની આજ્ઞા આપો. ત્યાં સુધી શ્રવણ કર્યું અને હવે આગળ સાંભળો 33મું કડવું. બોલ્યા જય મુનિ ઋષિ વાણી, રાજા સાંભળ્યું લટયાણી. કહી સુધનવાએ વાત, તવ વિચાર કરતો તાત. એણે વિચારમાં ચિત્ત પરોવ્યું, પછી પ્રધાન સામે જોયું. પૂછ્યું પ્રધાનોને એમ, આ વાતનું કરવું કેમ? કહે પ્રધાન એમાં શું કરવું, પોતાનું બોલેલું નવ ફરવું. પેલું બોલેલું હોઈએ જે, કરવું કામ પેલું તે. પછીનું બોલ્યું પછી પાળવું, કરો તેલમાં તળવું. તવ રાજા વિચારે ચડ્યો, એ તો મોટો રે વાંધો પડ્યો.
પેલો તેલમાં પડીને મરે, પછી દર્શન ક્યાંથી કરે? ત્યારે બોલેલું મારું જાય, મને લાગે બ્રહ્મ હત્યાએ. પહેલાનું પણ થયો નહીં ન્યાય, આ તો આવી ખરે, આ તો આવી ખરે ખરી ઘડી, બેઉ બાજુ એ ઉપજી આટી. હવે આ ગૂંચવણ કોણ કાઢે, સુલભ રસ્તો કોણ બતાવે? ઋષિ જયમુનિ કહે છે કે સાંભળો રાજા, ઉલટ રાખીને સાંભળો, ખૂબ હરખથી સાંભળો. સુધનવાએ આવી વાત કરી એટલે એનો બાપ વિચારવા લાગ્યો છે. એને વિચાર કરવામાં મનને પરોવ્યું છે. પછી પ્રધાનોની સામું જોયું અને શંખલેખ પ્રધાનોને પૂછ્યું કે હવે આ વાતનું કેવી રીતે કરવું? એટલે પ્રધાન કહે છે કે એમાં શું કરવાનું હોય, પોતાનું બોલ્યું ફરાય નહીં, પહેલા જે બોલેલા હોય એ કરવાનું હોય, પહેલા બોલેલું પહેલા બોલેલું કાર્ય કરવાનું, પછીનું બોલેલું પછી પાળવાનું. પહેલી વાત તેલમાં તળાઈમાં તળવાની કરો. ત્યારે રાજા વિચારમાં પડ્યો કે આ તો મોટો વાંધો પડ્યો, જો પહેલો તેલમાં પડીને મરી જાય તો પછી ક્યાંથી દર્શન કરે? તો મારું બોલેલું જાય, મને બ્રહ્મ હત્યા લાગે, પહેલાનો પણ ન્યાય થાય નહીં, આ તો ખરેખરી ઘડી આવી. હવે રાજાને બે બાજુ આંટી પડી છે કે આ ગૂંચવણને કોણ કાઢશે ને મને કોણ રસ્તો બતાવશે? એમ રાજા અતિ અકળાયો છે, ખૂબ મનમાં મુજાયો છે. એમ રાજા અતિ અકળાયો, એ તો મનમાં મહા મુજાયો. નથી સૂઝતા એકે પંથ, હોઠ કરડે દઈને દંત. શુદ્ધિ બુદ્ધિ પડી ગઈ બંધ, છતે લોચન જાણે અંધ. શુદ્ધિ બુદ્ધિ પડી ગઈ બંધ, છતે લોચન જાણે અંધ. પડ્યો બેઉ બાજુનો વિચાર, એમ કરતા થઈ બહુ વાર.
તવ પ્રધાન લેખને શંખ, ઘણો સુધન વાપર ડંખ. બેઉ કાનમાં પેશી કરી વાતો, જુઓ રાજા હવે અકળાતો. એને સૂઝતું નથી હવે કાંઈ, આપણે શું કરવું? આવો નહીં આવે ફરીથી લાગ, લાગ લેતા થશે બે ભાગ. આપણે બે મત લેશું, એને કડાઈમાં નાખવાનું કેશું, ત્યારે રાજા રે પડશે આડો, કદી કેશે પ્રધાનોને કાઢો. ત્યારે આપણે કરવું કેમ? પેલા ટાળવો ઘટે વેમ. એમ ધારી બેઉએ વિચાર્યું, રાજ્ય મૂકી નીકળવું ધાર્યું. ચાહે તો વેઠવર વનવાસ, ચાહે તો દેહ કરવો નાશ, પણ મમત મૂકવો નહીં એમ નિશ્ચય કર્યો મનમાં એમ. રાજા ખૂબ અકળાયો છે, મનમાં ખૂબ મૂંઝાયો છે, કાંઈ સૂઝતું નથી. દાંતો વચ્ચે હોઠને અને જીભને દબાવે છે, એની શુદ્ધિ બુદ્ધિ બંધ પડી ગઈ. છતી આંખે જાણે આંધળો પડ્યો હોય એમ કઈ સૂઝતું નથી ને બે બાજુનો વિચાર છે. એમ કરતા કરતા બહુ વાર થઈ ગઈ. ત્યારે રાજાના પ્રધાન જે કપટી કુડા શંખ ને લેખ છે, જેને સુધનવા ઉપર ખૂબ ડંખ છે, ઝેર છે, એ બે એકબીજાના કાનમાં પેસીને વાતો કરે છે કે જુઓ હવે બરાબરનો અકળાયો છે રાજા, એને હવે કઈ સૂઝતું નથી, આપણે શું કરવું? આવો ફરીથી લાગ આવે નહીં અને લાગ લેતા લેતા બે ભાગ થઈ જશે. આપણે બે મુમત લેશું અને એને તેલ કડાઈમાં નાખવાનું કહેશું ત્યારે રાજા આડો પડશે અને કદી જો એ પ્રધાનોને કાઢવાનું કહેશે ત્યારે આપણે કેમ કરવું?
એ તો વિચાર કરી લઈએ એમ ધારીને બે જણાએ વિચાર્યું છે કે જો આપણને કાઢશે તો આપણે રાજ મૂકીને નીકળી જશું, ભલે વનવાસ વેઠશું કે ભલે દેહનો ત્યાગ કરી દેશું, પણ આ વાત મમત મૂકવો તો છે જ નહીં, સુધનવાને મરાવવો તો છે જ, એમ નિશ્ચય કર્યો છે મનમાં. અરે એમ વિચારમાં થઈ વાર, બોલવાને ઉઠ્યા થઈ તૈયાર. કહો રાય તમારે શું કરવું, બોલેલું પાળવું કે ફરવું? કેમ ડગુમગુ જીવ જ કીધો, તમે વિચાર શું કરી લીધો? ક્યારના નથી બોલતા તમો, વાટ જોઈ રહ્યા છીએ અમો. તેમ પાંડવ કુંતી સૂત, વાટ જુએ છે આકળા ભૂત. તે તો ક્યાં લગી જોશે વાટ, ચડીને આવશે પૂરપાટ. ગાલશે એકા એક ઘેરો, તેનો નહીં થાય નિષ્ફળ ફેરો. એમનો ઘોડો એ તો લેશે, વળી શિક્ષા તમને દેશે. પેલો મારે તે કદી ન હારે, કરવો શું ઉપાય તે વારે. રહે વિચારમાં જે જન, તેને મારી જાય દુશ્મન. પછી પાછળથી રે વિમાશે, પણ ઉપાય નહીં તે પાસે. રાજા કબજે મુલક ટે ટે, પડ્યો બંધન તે થયો ઠે ઠે.
પછી શું મરવાનું રે જોર, વળી ગયું અંધારું ઘોર. એ તો વિચારનારાને થાય, જે નહીં કઈ ઉપાય. માટે સમજી લ્યો ને રાજના, ચડી આવશે કુંતી તન. તે વેળાએ નહીં એ ઉપાય ચાલે, પેલા પાંડવોને ગરદન ઘાલે. માટે ઉતાવળા થાઓ સ્વામી, કાં તો નજર દિશે હરામી. દીકરાને ઉગારવા સારું મન ભમ્યા કરે છે તમારું. રાજાને વિચારમાં વાર થઈ. આ બાજુ પ્રધાને કાનાફૂસી કરી બોલવાને ઉઠ્યા, તૈયાર થઈને ઉઠ્યા છે. કે છે કે રાજા બોલો, હવે તમારે બોલેલું પાળવાનું છે કે ફરવાનું છે? કેમ ડગુમગુ જીવ તમે કર્યો છે અને શું વિચાર કર્યો? હવે ક્યારના તમે બોલતા નથી, અમે ક્યારના વાટ જોઈ રહ્યા છીએ. જેમ અમે વાટ જોઈએ તેમ પાંડવોના દીકરા કુંતી તને એ પણ વાટ જોતા હશે અને આકળા ભૂત થઈ ગયા હશે. એ ક્યાં સુધી વાટ જોશે? અને હમણાં ચડીને આવતા હશે, એકાએક ઘેરો ઘાલશે, એમનો ફેરો નિષ્ફળ નહીં જાય અને એમનો ઘોડો લઈ લેશે અને તમને શિક્ષા કરી નાખશે. પહેલો જે ચડાઈ કરીને આવે એ કદી હારે નહીં. પછી તમે શું ઉપાય કરશો? તમે વિચારતા જ રહી જશો અને તમને મારીને જતો રહેશે. પછી પાછળથી વિચાર કરવાથી કઈ થાય નહીં, કોઈ ઉપાય મળશે નહીં. પછી રાજા તમારો મુલક કબજે થઈ જશે અને તમે બંધનમાં થઈ જશો. પછી મરવાનું જ જોર રહેશે અને અંધારું થઈ જશે. માટે સમજી લ્યો, કુંતીના દીકરા આવતા હશે ને એ વેળા કઈ ઉપાય ચાલશે નહીં, પેલા પાંડવો તમારી ગરદન પકડી લેશે. માટે ઉતાવળા થાઓ, નકર તમારી નજરમાં અમને હરામપણું દેખાય છે. તમે દીકરાને ઉગારવા સારું તમારું મન ભમે એવું લાગે છે. અમને તે લાગે છે એવું, કહો મનમાં ધાર્યું છે કેવું? તો એ રાજા કાંઈ નવ બોલે, થયા પ્રધાન ક્રોધી અતોલે. કેમ બોલતા નથી રાય, પાછી પેઠી શું જીવાય?
શું મૂંગા થયા મહારાજ, શું મૌન વ્રત લીધું આજ? શું પુત્ર જીવાડવા માટે લઈને બેઠા આવો ઘાટ? શું રાણી તણી બીક લાગી, તેથી બોલતા નથી સભાગી? આવી રૈયત સર્વે કોઈ ભય પામ્યા શું તેમને જોઈ? બીજા ચાર પુત્રોને ક્રોધે ડરી ગયા ઘર વિરોધે. શું કુમારીથી કરમાયા, સુતની સ્ત્રીથી શું શરમાયા? જેવું હોય તેવું કહો એમને, નહીં તો કાંક કે શું તમને. એવા કટુ વચન સુણી રાય પાય પડી કહે સભામાય. મહારાજા ક્રોધી સિદ્ધ થાઓ, મને માર્ગ કાંક બતાવો. કડાઈમાં સૂત નાખવો સાચો, તે તો મનસુબો નથી મારો કાચો. તે તો પાળીશ મારું વચન, પણ કરવા દેવા છે દર્શન. એની પ્રભુ સાથે છે પ્રીતિ, મુજકને માગ્યું શુભ રીતિ. તે તો કબૂલ કર્યું છે આપ, હવે કરું તો લાગે પાપ. તે તો કબૂલ કર્યું છે આપ, હવે ફરું તો લાગે પાપ. માટે તે પણ બોલ્યું ન ફરીએ, વળી તળવાનો તે પણ આદરીએ. મારા બે વચન સચવાશે, નહીં તો બે માંથી એક એક જાશે.
જુઓ હઠ કરશો મહારાજા, તે તો નહીં રહે તમારી માજા. મત તાણી કોપાવો તો કોપું, એકે વેણ મારું નહીં લોપું. જવા દો યુદ્ધ કરવા એને, તેમાં કષ્ટી પડવાની કોને? એ તો મરશે કે એ મારશે, આપે નરને જીતે ભક્તિ પ્રતાપે. તવ નરની વારે ખોશે, નાથ કરે દર્શન એની સાથ. એની કલ્પના પૂરી થશે, પછી બીજું શું બોલાશે? મારું બોલેલું વચન પળશે, પછી તેલ કડાઈમાં બળશે. તવે બેઉના રે વેણ સચવાશે, માટે કબૂલ કરો ખુલાશે. પ્રધાનો કહે છે કે અમને તો એવું લાગે છે કે તમે મનમાં કેવું ધાર્યું છે. રાજા કંઈ બોલતા નથી, પણ પ્રધાન ખૂબ ક્રોધે થાય છે કે કેમ રાજા કંઈ બોલતા નથી? તમારી જીભ શું અંદર પેસી ગઈ? શું તમે મૂંગા થઈ ગયા? મહારાજ, મુનિ વ્રત લીધું છે? શું તમે પુત્રને જીવાડવા માટે આવો ઘાટ કરીને બેઠા છો? કે શું તમને રાણીની બીક લાગે છે એટલે બોલતા નથી સભામાં? રૈયત ખૂબ આવી છે એટલે શું તમને રૈયત જોઈને ભય લાગ્યો છે? કે બીજા ચારેય પુત્રોને જોઈને તમે ડરી ગયા છો? કે શું તમે સુધનવાની પત્ની એનાથી એ સ્ત્રીથી શરમાઈ ગયા છો? જેવું હોય એવું અમને કહો, નહીં તો અમે તમને કાંઈક કહેશું. એવા કટુ વચન સાંભળી અને રાજા પગે પડીને સભામાં કહે છે, બે શંખલેખ બ્રાહ્મણ પ્રધાનોને કહે છે કે મહારાજ, ક્રોધી સિદ્ધ થાવ છો, મને કંઈક માર્ગ બતાવો. કડાઈમાં મારો પુત્ર નાખવો એ તો સાચી વાત છે, એ મારો મનસૂબો કઈ કાચો નથી, મારું વચન હું પાળીશ, પણ એને ભગવાનના દર્શન કરવા દેવા છે એવું મેં વચન આપ્યું છે. એની ભગવાનની સાથે પ્રીતિ છે, મારા કને એને એ માગ્યું છે અને મેં કબૂલ કર્યું છે. જો હવે ફરી જાઉં તો મને પાપ લાગે. માટે એ પણ બોલ્યું ફરીએ નહીં, અને વળી તળવાનો છે એ પણ આદરીએ, એ પણ ફરાય નહીં. મારા બે વચન સચવાશે, નહીં તો બેમાંથી એક એક બંને જતા રહેશે. માટે હઠ કરશો નહીં, નહીં તો તમારી પણ માજા રહેશે નહીં.
તમે વાત તાણી તાણીને કોપાવશો તો હું કોપી જઈશ અને એકેય વેણ મારું લોપીશ નહીં, એ હું તમને પણ વચન આપું છું. માટે એને સુધનવાને યુદ્ધ કરવા જવા દો. એમાં કષ્ટી એને પડવાની છે, કાં તો એ મરી જશે ન કે મારશે. અને એની ભક્તિના પ્રતાપે જો એ અર્જુનને જીતશે તો ભગવાન એની અર્જુનની વારે આવશે, ત્યારે એ નાથના દર્શન કરી, ભગવાનના દર્શન કરી અને એની કલ્પના પૂરી કરીને આવશે. પછી તેલ કડાયામાં તળી દેશું, પછી બીજું તો બોલવાનું છે જ નહીં. અને મારું બોલેલું વચન એ પાળશે ને પછી તેલ કડાઈમાં તળાઈ જશે, ત્યારે બેઉના વચન સચવાઈ જશે. માટે તમે કબૂલ કરો આ વાતને, ખુલાસો કરો. એવું રાજા હંસધ્વજ ચંપાવતી નગરીનો રાજા એના પ્રધાનો શંખલેખને કહે છે. એવા વચન રાજાના રે સુણી, ખૂન સે ભરાયા છે ખૂની. ક્રોધથી બેઉ બોલ્યા પ્રધાન, રાજા વચને રે વિલો નાદન. હાલ બોલીને હાલ જ ફરવું, એવું જુવ્યાથી ભલું મરવું. જે વચન નો વિલો પ્રાણી, તેનું જીવતર છે ધૂળ ધાણી. એવા જૂઠા જીવ સિદ્ધ જીવે, કોક દાડો વળે વિષ પીવે. જૂઠા જન્મના સિદ્ધ હશે, આ તો ભૂમિ રસાતળ જશે. જૂઠ જન્મે જન્મી પેટ, મિથ્યા માતને ઠરાવે. ફરે વિશ્વમાં કાળે મુખે, વગોવે જનનીની કુખ. વળી લજવે બાપનું નામ, એવા જન્મે છે શું કામ? રાજા કહે તમે કોને કહો છો, બોલો સાચું કોને ગાળ દો છો? બોલ્યો પ્રધાન આણીને કાળ, દઈશું જૂઠા જનને ગાળ. તમને દુઃખ લાગે સાસારું, તમે જૂઠા કે સાચા છો વારું? હશો સાચા તો પુત્રને તળશો, પેલું બોલેલાનું પેલું પાળશો.
જૂઠા હશો તો ગાળ તમને, વારું શું કરવાના છો અમને? ખરા છીએ તે કહીશું ખરું, ચાહો તો દુનિયા પર હરું. રોપો ફોસી તો યમો મરીએ, ખરી વાતે જરા નવ ડરીએ. તમે તમારા મુખે વદો સાચા, વદો વાચા, તમે છો જૂઠા કે સાચા? સાચા હો તો સાચું વેણ રાખો, તમ સુતને કળાયામ નાખો. નહીં તો જૂઠા જન્મ્યા તમે, હંસધ્વજ જૂઠો કહીશું અમે. ત્યારે ક્રોધ ભર્યો કહે રાય, તો એક વચન મારું જાય. સુધનવાને કહ્યું છે જે નથી પળાતું વચન તે, તો પણ જૂઠો ગણવાનો હું તો, મારા પ્રધાન સમજ તું તો. એને દર્શન કરવા દઈએ, પછી તેલ પડવાનું કહીએ. તવ તેલમાં પડીને એ તો મરશે, બેઉ વચન સાચા ઠરશે. માટે કબૂલ કરો આ વાત, તમને જોડું બેઉ હાથ. તવ પ્રધાનો બોલ્યો એમ, અમને તું પૂછે છે કેમ? અમે અમારો કયો વિચાર, તે તો ફરવાનો નથી લગાર. આ ભયવની એકાકાર થાય, પણ બોલ્યું અફળ કેમ જાય?
રાજાના વચન સાંભળીને પ્રધાનો ખુન્નસે ભરાયા છે. પ્રધાનો કહે છે કે હાલ બોલીને હાલ ફરી જવું, જીવ્યાથી મરવું ભલું, અને જે વચન વગરનો પ્રાણી છે એનું જીવતર ધૂળધાણી છે, અને શા માટે રાજા તમે તમારું વચન ગળી જાઓ છો? આ ભૂમિ કોક દિવસ રસાતાળ જશે. એટલે રાજા કહે કે તમે કોને કહો છો? આ ગાળો કોને આપો છો? પ્રધાન કહે છે કે રાજા, જૂઠા માણસને શું ગાળ, જૂઠાને ગાળ લાગે. તમે સાચા હો તો તમને સારું દુઃખ લાગે, પણ તમે જૂઠા છો. તમે સાચા હશો તો પુત્રને પહેલા તળશો ને તમારું બોલેલું પાળશો, નહીતર તમને ગાળ છે. તમે શું કરવાના અમને? અમે ખરા છીએ તો ખરી વાત જ કહેશું, ભલે દુનિયા ફરી જાય, તમે અમને ફાંસી આપી દો, મરી જશું તો અમને કોઈ ડર નથી, પણ તમે તમારા મુખથી સાચું કરો. તમે જૂઠા કે સાચા છો એ વેણ તમે રાખો ને પહેલા તમારા પુત્રને કડાઈમાં નાખો, નહીં તો તમે જન્મના જૂઠ્યા છો હંસધ્વજ, અમે એવો હંસધ્વજ જૂઠો છે એવું કહેશું. ત્યારે ક્રોધે ભરાયેલો રાજા કહે છે કે તોય મારું એક વચન તો જવાનું જ છે. સુધનવાને જે કહ્યું છે એ વચન તો પળાશે નહીં, અને એ પણ મને જૂઠો ગણવાનો જ છે. મારા પ્રધાન, તું કંઈક તો સમજ વાતમાં. એને દર્શન કરવા દઈએ, પછી એને તેલમાં પડવાનું કહીશું, ત્યારે તેલમાં પડીને મરી જશે ને બે વચનો મારા સાચા ગણાશે. માટે કબૂલ કરો, તમને હાથ જોડું છું. ત્યારે પ્રધાનો બોલ્યા છે કે અમને તું કેમ પૂછે છે રાજા? અમે અમારો વિચાર તને કહ્યો, એ તો ફરવાનો નથી. ભલે ધરતીને આકાશ એક થાય, એકાકાર થાય, પણ અમારું બોલ્યું અફળ જાશે નહીં. બોલ્યું અફળ જાશે નહીં ને સત્ય વદીએ છીએ અમે વાણ, નહીં તો એમાંથી જશે અમ બેઉ ના પ્રાણ. આગળની કથા 34માં કડવામાં આપ સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.